હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં છો? તો ફરીથી એકવાર prakashzala_vlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ જાય બધાને, ગુડ મોર્નિંગ. અને સુરત દાદા પણ નીકળી ગયા છે આજ તો. આમ જો આંખું નથી ખુલતી, આજ હું મોડો ઉઠો હું. અને જો આ બાજુ જો મસ્ત મસ્ત મજાનો છે ને, હવાર હવારમાં આવતો રહ્યો હું ઘઉંમાં આંટો મારવા. જો કે આંટો મારવા જ ન થાય, અહીંયા ઘર પડખે ઘઉં છે એટલે અત્યારમાં અહીંયા આપણે વીડિયો બનાવવા અહીંયા આવતા રહ્યા છીએ. તો જો હવે ઘઉં જો કંઈક આવા થઈ ગયા છે. હવે થોડાક દીમાં છે ને આ ઘઉં લે એવા થઈ જાય છે. પછી આ ઘઉંને વાઢવા પડશે, પછી કાઢવા પડશે, પછી ઠેલીમાં ભરવા પડશે, પછી ખાવા હાટું દરાવા જવા પડશે, પછી એવું બધું છે. તો એ બધું જવા દ્યો. તો જો આ મસ્ત મજાની છે ને હરખવાળી હિંગુ થઈ ગઈ છે મસ્તીની. જો જો આવડી આવડી થઈ ગઈ છે, આવડી આવડી છે હજી તો. હજી થોડાક દી પછી મોટી થઈ જશે, ખાઈ મસ્ત મજાની. પછી હરગવો ખાઈને અસલ મસ્તીના તાજા મજા થઈ જઈશું. અને આ તો આપણે ખાટી આંબલીમાં શી ખબર આ કેદી કાતરા આવશે ને કઈ ખબર ન પડતી. જો કેવડી મોટી થઈ ગઈ છે, પણ હજી કાતરા નથી આવતા, ખાટા કાતરા. અને બોયડીમાં તો હવે બોરા વયાઈ ગયા છે. હવે બોરા તો પૂરું થઈ ગયું છે, હવે એ બોયડીને કાપી નાખવાની છે, પણ નવરાઈ મળતી નથી. હા, અને એક મેન વસ્તુ તમને બતાવવાનું ભૂલી ગયો. જો મસ્ત મજાનો આંબો જો આવડો થઈ ગયો છે, કલમ નથી હો, આપણે હાદો છે. અને જો મસ્ત મજાનું એક શેતડું પાકી ગયું છે, ચીતુડા ચીતુડા. તમે આને શું કહો જરા કોમેન્ટ કરી નાખજો. આ ખાવાની એટલી મજા આવે ને, એટલી મજા આવે ને. જો ચીતુડા, જો છે ને ચીતુડા, કેવડી મોટી છે આમ જો ચીતુડી, યમી, કેવડી મોટી ચીતુડી છે આમ જો, મસ્ત મજાની ચીતુડી છે. ચીતુડા એટલા આયા છે ને કે વાત જવા દ્યો, આમ ઢગલા મોટે આયા છે એમ. આને મેં કેટલા વરાથી આવી તો નથી ખબર, પણ એક ડાયરથી કાપીને લાવ્યો હતો અને અહીંયા રોપી દીધી હતી. તો અત્યારે જો આવડી મોટી થઈ ગઈ છે, તોય મેં એકવાર તો કાપી નાખી હતી. આ કેવડી મોટી છે જો, હે ને, મોટી જબરી. આ આખી ચીતુડીમાં હે ને એટલા ચીતુડા હે ને એની વાત ન થાય. પાકે એટલે ખાવાની એવી મજા આવશે ને, તમારે કોઈને ખાવા હોય તો લઈ જજો પાછા, પછી એમ કહેતા ને કે કીધું નહીં. તો મસ્ત મસ્ત હે ને ઝાડવા તો ઘણા મોટા થઈ ગયા છે. જો આ બધા ફૂલડા વાવેલા છે ને, જો મસ્ત ને ઝાડવા થઈ ગયા છે બધા. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહીજો. અમારે આ બાજુ જો મચ્છી અત્યારે અત્યારમાં ભાગે છે, જો જો કેવી લાગે એક નંબર. જો ભાગે જો. તો ક્યાં જવું છે તારે પણ? લે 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 લે, ક્યાં જવું છે? ક્યાં જવું છે? હે પછી ખબર હે ને ભેંસે પગ મૂકી દીધો માથે, જ્યાં ત્યાં રખડતી હતી, ખબર ન પડતી તને? હે ખબર ન પડતી? હે હા, ડોરા ફાડતી. હાલ આમ ઘર ભેગી નહીં થા હવે. હાલ લે લે, પણ ખબર ન પડતી. હાલ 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 આમ ઘરે આવી હાલ હાલ, યા નથી જવું હાલ. તો મિત્રો આ કઈ ખબર પડતી નથી. કાલ હે ને એક આપણે ઓલું જે બબલું આવે ને છોકરાને ભાગ ખાવાનું, એમાં કરીને હોઈ ગઈ ને અમારી ભેંસ છે ને મોટી, તો એને માથે પગ મૂકી દીધો. એ તો સારું ખબર હતી, તરત જ પગ લેવરાઈ લીધો, નકર હે ને વધુ પડતું લગાડી દે અમારી મીંદડીને મૂસીને. ગાંડી હે હાવ, ખબર ન પડતી આને, નાની નાજુકડી નહીં, ખબર જ ન પડતી. લે તો મિત્રો તડકો આવી ગયો હે ને તોય મને ઠંડી લાગે છે. હું હજી તાપ કરું જો ચૂલા ઉપર, જો આવું ને આવું છે મારું કામકાજ છે ને. કે જો તડકો આવી ગયો, તડકો તોય તાપ કરવો છે. જો જો તો હાલો હવે હું કારખાને નીકળું હો. અભી હું કારખાને જઉં, તું આગળ ઘડીક આગળ લુગડા પહેરી પેલા જા. તો હાલ હું નીકળું કારખાને હો.
જાઓ જાઓ.
લે આને તો કેટલું હેલું કે હેલાઈથી કહી દીધું કે જાઓ જાઓ, આપણી જગ્યા આયા નથી હો લાગે એવું મને. આપણે ઘરની બહાર જ રહેવાનું, આપણે ઘરે નથી રહેવાનું. <laughs> તો હાલો આવજો, બાય બાય. જવું ને?
તે જાઓ.
ચલો આવજો, બાય બાય.
અમે દુકાને જઈ ટિફિન દેવા.
ફોન તો આગો રાખ થોડો. હા એમ.
અમે દુકાને જઈ, બાપાની દુકાને અમે જાય. મેં જરા બાપાને ટિફિન દેવા જઈ.
તો મિત્રો જો ફાઇનલી આપણે કારખાને જવા માટે નીકળી ગયા છે ને અભી હારે હારે આવ્યો કે મારે ગામમાં આવવું છે.
મેં બાપા
ચલો હવે ક્યાં જવું છે?
બાપા.
બાપાની દુકાને. હાલો આપણે જઈએ કારખાને, નાને ગામમાં ઉતારતા જઈએ.
મિત્રો, કારખાને ફાઇનલી પહોંચી ગયો હું, પણ કારખાને હજી કોઈ દેખાતું નથી. જો આ માલ એટલો રંગેલો કમ્પ્લીટ પડ્યો છે, કારખાને કોઈ દેખાતું નથી. મને લાગે હે ને પાણી ભરવા ગયા લાગે. તો ચલો હું જોઈ આવું પાણી ભરવા ગયા છે કે કોઈ આયા છે કે નથી આયા, જોઈ લઈ. બાકી કાચો માલ તો અહીંયા પડ્યો જ છે કમ્પ્લીટ. જો કાચો માલ રંગવા વાળા અને બીજા માણસ આયા છે કે નહીં જરાક ચેક કરી લો. તો મિત્ર હે ને જો આ રહ્યા ને પાણી ભરવા ગયા છે. જો સાના માના અહીંયા હતા નહીં કોઈ. જો આ મહારાજ રહ્યો, જો જો કેવા ડબલા ધોવે છે. જો એવું નથી હોય ધોઈ નાખો, એવું કાંઈ નથી. હા, અને હું મોડો આવ્યો ને વેલા આવ્યા. જો
વેલા આવો વેલા.
વેલા ને બાપનો બગીચો નહીં, આપણો આ ટાઈમ છે, બરોબર?
બાપનો બગીચો છે.
તમને કોઈ કોઈ
વેલા આવો તો કાલે કામે ન આવો તમારે ભાઈ.
તો તમે નો આવતા તમને કાંઈ વાંધો નથી, નો આવતા તમને, અમે તો આવશું 9 વાગે, બરોબર? જો આ બાજુ અમારા પક્કા ભાઈ જો કેટલા આમ જો અહીંયા પાણી ભરવા આયા છે. જો
મારો વિડીયો ન ઉતારતો.
તાર બાપાને દેખાડવાનો. જો આ પક્કા ભાઈ જો આવું કામ કરે. જો તાર કાકા જોતા દઈ છે.
એમને કે
તમે જોવો હો ને, જો આ પક્કો હે મારો ભાઈ બંધ, જો એને લેવાનો જ છે વિડીયોમાં, અને એને કહી દીજો વિડીયો બનાવવાનું ચાલુ કરી દે હો. હા, નોટો છાપી નાખવાની છે, પૈસા કમાઈ લેવાના થાય છે, બરોબર?
આ વિડીયો બનાવી તું કાકા અહીંયા પોસ્ટ માર.
હા,
કાંઈ નહીં, વિડીયો બંધ કરી દે પછી કરું છું.
પોસ્ટ તો મારવાની જ છે, તાર કાકા ઓલા બધા જોવાના જ છે.
તું પોસ્ટ માર, મારા ભાઈબંધ બધા કે આ કીચે આમ તો મોટી મોટી કરતો એ તારા ગોલ ધોવે કીચે.
એવું કાંઈ ન હોય, કામ નાનું મોટું ન હોય, બરોબર ને? કામ નાનું મોટું ન હોય, કામ બધા મોટા જ કહેવાય. એ પછી ભલે ગમે એવડું નાનું કામ હોય કે મોટું કામ હોય, ગમે એ કામ હોય, એવું કાંઈ ન હોય કે એ કામ ખરાબ કામ કહેવાય, બધું કામ સારું જ કહેવાય. તો ચલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે ડાયરેક્ટ બીજા દિવસે એન્ટ્રી મારી છે. તો મિત્રો, વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય છે, વિડીયોને છે ને આપણે હે ને પૂરો કરવો પડશે, કારણ કે વિડીયો લાંબો થઈ જાય એવું હતું ને એટલે આપણે બીજા પાર્ટ લીધા નથી. પછી વિડીયો લાંબો થઈ જાય તો શું કંટાળો આવે જોવાનો, એટલે આપણે કાંઈ વિડીયો લાંબો થાય એટલા માટે કાંઈ બીજા સીન લીધા નહોતા. વિડીયોને છે ને આપણે અહીંયા પૂરો કરી નાખવાનો થાય છે અને અહીંયાથી જ છે ને બીજો વિડીયો ચાલુ કરવાનો છે. તો આ વિડીયો છે ને યુટ્યુબમાં આપણે આવી જશે, ફૂલ વિડીયો જોઈ નાખજો, બરોબર? જો કે તમે જોતા દઈશો. તો ચલો આજ માટે આટલું, મળશું બીજા. જો કે અત્યારથી જ આપણે બ્લોગ ચાલુ કરી નાખવાનો હોય બીજો. તો આવજો, બાય બાય.